શ્રી ચંદ્રસિંહ જાડેજા, ગામ દહેગામડા. મારા ગામની દૂધ મંડળીની મેટર છેલ્લા 10 વર્ષથી બહુ લાખોના કૌભાંડમાં ફસાયેલી હતી અને એક ઉજાગર કરવા માટે મેં લગત અધિકારીઓ કે જે જિલ્લા પંચાયતના જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ અને સાબર ડેરીના જવાબદાર અધિકારીઓ અને માનનીય શ્રી ચેરમેન સાહેબને આ તમામને લેખિત, મૌખિક બધી રજૂઆતો કરી અને એ વાતને આજ 7, 8, 8 મહિના થઈ ગયા છતાં પણ કોઈ જ પરિણામ ન મળતો થાકીને આજે અમે આ અમારી આ હકીકતને ઉજાગર કરવા માટે મોડાસા મીડિયા કર્મચારીઓને સંપર્ક કરતો આ મીડિયા કર્મચારીઓએ અમારી તમામ મહિલાઓની ફરિયાદો સાંભળીને, મહિલાઓને બેસાડીને, મહિલાઓને પૂછીને, એમના ઇન્ટરવ્યૂ લઈને અમારી પાસેથી આ બધી તમામ માહિતીઓ એકત્રિત કરી. તો આ જ્યારે જે પ્રસિદ્ધ થયું તો આ લોકોએ જે ડેરીના વાઇસ ચેરમેન નવલસિંહ તથા એમના ભત્રીજા અને એમના પુત્રએ મળીને પત્રકારને ગર્ભિત ધમકીઓ આપી અને ગામજનોને પણ ગંભીર રીતે ગર્ભિત ધમકી આપી છે. તેથી આ બાબતે અમારા જાનના જોખમ હોય, પત્રકારોનો અને અમારા ગામજનોનો જાન જોખમ હોય, અમે માનનીય શ્રી એસપી સાહેબને રૂબરૂ આવેદનપત્ર અને ફરિયાદ વિથ એમના પુરાવા સાથે, સીડી સાથે આપેલ છે અને તેઓને કાર્યવાહી કરવા માટે અને એમની સામે જે કાયદાકીય પગલાં લેવા હોય અને જરૂર હોય તે લેવા માટે નમ્ર વિનંતી કરેલ છે.